તમે ઓળખીતા હતા ને એટલે આલ્યો ભાઈબંધ.
એ ચાર પોચ મોરાના ફૂલ ડાલાયો,
ફૂલડા લાયો ચાર પોચ મવડાના ફૂલડા લાયો એનો મેં દારૂડો ગાર્યો રે, રાજ દારૂડો ગાર્યો મેં પીધો મેં ગાર્યો.
ફૂલ ડાલાયો, એનો મેં દારૂડો ગાર્યો રે, રાજ દારૂડો ગાર્યો, એ પીધો એ ગાર્યો એ ચરી ગયો.
એ અમે પીધેલા લાગે તને? હા, હું કહું મફળો ખરી, એનો કાકો મેઘો રે ને, હીરો દારૂ થી ના આડવો રે, અને ઓને આપણે અવરે રહીને દારૂ વેચાડી દઈએ.
એ હા હા,
તો મને આલો ને કે મારા કાકાને આલો.
એ આઈ જઈ આઈ જઈ આઈ જઈ આઈ જઈ આઈ.
આ થોડીક મારા કાકાને દવા આલો ને તો થોડીક બુદ્ધિ આવે.
તારા કાકા નહીં કોમની, તારા કોમની જ છે.
તારા
એ જેણ હોય તાણ બુડો બોલ બોલ કરે.
પેલા તું લઈ લે, પછી તારા કાકાને લઈ લેતો જજે, તું હાલતો જજે.
એ તો હવે નહીં બોલે તને, આ દવા પીસ ને એટલે નહીં બોલે,
એવું તો બે તાણા.
તાકાત આવે, તાકાત વાની હિન તું
અને શરદી જતી રે પછી. એટલે ભરેલું. હા,
એટલે આ તો પોણી લઈને આયા તમે.
એટલે આ પાણી દવા હે,
દેશી દવા હી.
આ પરવાઈ કહેવાય, પરવાઈ.
એવું નહીં શરદી જતી રહે
અલ્યા શરદીની શું વાત કરી, ઓના ટીનું ભણી જમીન જતી રહી, ટીનું ભાઈ ડોશી જતી રહી, તો તારી શરદીને શું વાકા છે?
એટલે આ તારે છે બધું કહેવાનું હોય એવું.
તો લાવો તાણ.
લે ભલે એટલું બધું નહીં, બહુ દવા ના પીવા તારે
હું એમ નહીં વેરવા નહીં.
અચ્છા મોઢું આમ કરે
તો કાઢવી હે.
તો કડવી જ મને નહીં ભાવે.
લાય થોડું આલું, અને આજ મફત આલું, કાલ પૈસા લઈને આવજે.
મામા છે પૈસા વાતા છે ફૂડો, તમે તો કર ના મોને.
અલ્યા દવા હે, દવા તમને ખબર પડી.
દવા હે, મજા આવી.
એટલે આ આ તો બહુ કડવી ફૂડો.
લે પીઝા પીઝા વોશિંગ મશીન પીઝાનું હોય.
પર નાક દબાઈ દઉં એટલે શરદી મટી જાય.
હા, શરદી મટી જાય.
એ આઈયો બકરું અલાર થઈ ગયું.
હા ટીનુભા, આ તો પેલા તો કડવી લાજી પણ મસ્ત લાજી. અરે ટીનુભા
એ તું જા ભાઈ ઉપર અહીં.
હવે
હાર હોડ તા હું જઉં.
એ એ મારું તારી મારું હે, મારું તારી ક્યાં લગી
હા તમારું હાર લ્યો તાન લઈ દો.
હવે તારી વાલ દે, લે તારી વાલ દે. અને તારા મેઘાના કાકાને કહેજે
હા
કે આ અમારો નો.
કે અમે અંબાતા હતા, અંબા રોમ રોમ કહેતા હતા, રોમ બરોબર.
હારું બરોબર.
હા
હારું તાર હું જઉં.
જા.
અલ્યા
આ તો જબરું દેખાય હું છે.
તેનો બા હું થોડી દવા લઈ લઉં,
હમ એટલે તમે તો ધરાતા જ નહીં બુડો.
થોડી થોડી થોડી.
એટલે આ છોકરું જબર આવી ગયું હો, બકરું.
છોકરો જવાની ચીમ મજા આવી. હવે મેકલાનો વારો થઈ જાય.
છોકરું મને લાગે બીજી વાર આવશે.
બીજી વાર આવશે એ, એક વખત ચાખી એટલે બીજી વાર આવશે.
આ દવા એવી है, ये जो एक बार पिएगा वो बार बार आएगा.
બાર બાર કરેલા તો મારા ફક્ત પૈસા રૂપિયા હાલતા નહીં, નકો પેલી કરો.
બાકી બાકી આપણે બાકી. આ
જમીન ખાતા કર લઈ.
લાલ લીટી મેં લે, લાલ લીટી. એ હાલતા જો થોડું લે. હમ
આ કો તો તાકાત વધારાઈ જાય. આ દવામાં શીખે તાકાતની દવા હતી શું? આ એડાન તો આમ પાડી દઉં. આ
ગરમ થઈ ગયો હે હમણાં, હાલ ગાર્યો ગરમ થઈ ગયો, પાણી ઠંડો કરવો પડશે.
ને ટીનુ ભાઈ શું કરો હા?
હા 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 આયો આયો મફતિયો ગોતનારો આયો.
આવો શું કરો હા?
મારા બેસે મફતનું ગોત ગોત કરે એટલે થોડે આવે ટીનું પાટીનું.
શું કરો હો
અલ્યા આ ઠંડુ કરું હું, ગરમ થઈ ગયું બહુ.
તમે? એકલા એકલા બોલી આવો, ફરી ગયું શું શીખ?
અલ્યા ના ના પૂડો, આ આખું ઠંડુ કરું બેઠો બેઠો એમ.
હમ
તો ચમ આટલા આ શું કોમ હતું?
તમે હોય નહીં ખબર?
પણ આજ તો નહીં આલું પૈસા વગર.
અલ્યા બાકી આપણે બાકી
લ્યો તો એક જ આલીશ હો.
કોઈ છોકરું આવ્યું જ નહીં.
લ્યો છોકરો આવશે હમણાં આવશે, એનો ટાઈમ થઈ ગયો હોય.
અલ્યા વાક્ય
આ તારી વાગશે હમણાં. તું છે ને
તો ના વાગે ચંપલ હે ચોબડાના.
આગળ તારી બાકી નાખી.
લ્યા લ્યો. આ
હું શું કહેતો હતો કે આવશે.
આયુ આયુ.
હા હા
હે ટીનુભા, આ તો હાથ બહુ કરતર થાય બુડો. લ્યો ને થોડુંક ભરી લો.
પૈસા લાવ્યો હે?
અલે આ તમે તો ઘરના મોણા નહીં બુડો, તો એને લેબુ લઈ જાજે મારી.
હા રે
અલ્યા હું હતું શીખ કચરો હતું શીખ.
લે પીને તું એ
એ તું તું કોના કહ્યું તું?
તાર મફતનું પીવું. લે જા હા જા
હા હારું હોડો તને તમે બેહો.
અલ્યા દવા પીવી તો બે થોડી.
લે થોડું પીવું તો આવતો રે. લે
હારો જા જા નેઠી જા વાય કને
ના ના તમે પીઓ.
આ જા. લે તમે તો રાખો મફતનું ગોત ગોત કરો બોલો.
જાવ. અલ્યા મફતિયા મારી બની હે. એટલે પાલું લેતો જા.
નહીં જોતો.
મધર દારૂ મેકી છે.
અલે આ કેટલા વાગે? પહોંચવા જ્યાં. ટીનો ફોન ફોન કરું.
હલો, શું કરો ટીનુભા? દવા પડી હે? આવું હળો તને લેવા. એ poch vage ne pag mara તૂટે, poch vage ne પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે, લતે લગાડ્યો રે.
ઓહો, આ બટીના ચમ પગ ધ્રુજી રહ્યા? પોરા રે પોરા. હે, આ ચમ પગ ધ્રુજી રહ્યા હતા તમારા?
એ તો કાકા કાલ ખેતરમાં નતો જ્યો.
અલે તું પેલું દારૂ નું ગીત ગાય, દારૂ નું ગીત ગાય, હું વાપરું હું.
અલ્યા ચે દારૂ નું નહીં ગાતો.
તને ખબર નહીં કે આ મેકુપાન દારૂ બહુ નફરત છે?
એ તો કાલ કાકા હે ને બધા વાપરતા હતા ને તે હું જોતો હતો.
હા, બાકી તો દારૂ બારૂ હાથ લગાડો ને તો ટોટે ભાગી નાખીશ.
એટલે હું છે પીતો છું પડ્યો, તમારે જેવું નહીં.
લા એક તો પેલા બે દારૂડિયા બે દાડા હેરાન કરી રહ્યા મને.
ચે કાકા?
લા પેલો પૂર્યો ભૂંડ અને પેલો ટીંજો.
ઓ તારી, આ ટીનુભા ના bhura ભા કોતક મને દારૂ જ નહીં પીવડાવતા ને. અલ્યા કોઈ વિચારતો નહીં કાકા, ગેમમાં તો.
હું વિચાર વિચાર કરીશ તું. હા, ગેમ બન માપે રમજે પાહો, નકર ટોટે ભાગી જા. હા, ઓહો, થપ્પડ ચમ તોડી?
અને તમે મને થપ્પડ કેમ ચોડી?
હે, તને ખબર નહીં, તને ખબર નહીં, ખબર નહીં કે મેં ખૂબ ચેવા હે.
એ શેતર બેતર નું તો મને ના ફાવે.
હોમો બોલી, લે હોમો બોલી તું. આય તું આય ઘરે, તને આલુ મુજો આય. મારા બેટા જો ને આ હોમું બોલી રે પા. આવો તમે રહ્યો, હોજે આવશો ને તમે.
ફેર બીજો સલ ગાળે હોય પણ આ તો મવડો બળો ના છે, પણ આ તો ભૂરિયાનો તો નહીં પહેવા દેવાનું. એવું મેઠું મેઠું બોલે છે ને લ્યો, મને ગોળ ગોળ કરી નાખે ને એક પારું પી જાય અને પછી એક મેં આલું ને એટલે પી પી જ કરે અને હજુ એક રૂપિયો નહીં હાલતો. બોલો, હું તો ખાલી એમનો સેવા કરી એવું થઈને પડ્યું, દારૂનો રૂપિયો આવતો જ નહીં. પણ આજ તો આ બધા ક્ષેત્ર છોડીને બીજા ક્ષેત્રમાં જતો રહું એટલે આવે જ નહીં. પૂરીઓ કે દેખાય જ નહીં.
ટીવી શિખર ચેકન જતું રહ્યું હતો ક્યાંય મળ્યું નહીં, બધે ગોતીને આવ્યો, થાકી રહ્યો ગોતી ગોતીને તો એક તો બેહવા દે ભાઈ હવે. હા, પાટ્યું સારું બે એવું.
આજ તો આજ તો ભૂરિયો મળશે ને એની મજા આવશે. બેઠો બેઠો એકલો પીશ એટલે ભૂરિયો ભૂરિયો મળે નહીં. મજા આવી હશે, શું વાત કરો, અહીં મજા આવશે ને.
એ ટીનુ ભાવ,
તો ભૂરિયો મળશે ને એની મજા આવશે. બેઠો બેઠો એકલો પીશ એટલે ભૂરિયો ભૂરિયો મળે નહીં.
ટીનુ ભાવ, અલે આ ચ્યા ચ્યા ગોત્યા નહીં તમને મીએ,
હા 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 હા. એટલે હું તમને ગોતતો હતા ને,
તમે મળ્યા તમને આપણે પેલી જગ્યા કેમ ના આવ્યા તમે આજ?
પણ મારે થોડું કામ હતું તે મારું થયું આ ફરતી બહેણી હું ગમે તે ફરું,
લાવો ને તાર હોય ને હોય, આપણે ક્યાં આગું જવું હોય?
આજ નહીં મળે.
પૈસા લઈને આવ્યો હું આજ તો.
હા હેડો તો
હોય છે બે
મોતામ
પૈસા લઈને આવ્યો હું, કા ચિંતા કરો તમે? લાવવાનો કાઢો ખાલી. હોય છે કાન હે, આ તો ખાલી કહેવાનું હોય, એમણે પીધા પછી તો એ બધું ભૂલી જાય.
આજ તો પૈસા જો હો.
હમ
હા પછી મજા ના આવે. હાલ કાયમ મફતનું પીવે એમ શું મજા આવે?
લઈને આવ્યો, લઈને આવ્યો, ખીચામાં ખીચામાં.
મને તો કોમ એવો નાઠો, મને તો એટલો હંતાણો હંતાણ ખેતરમાં ફરે તોય મોરે મોરે.
હા તેનું ભાઈ એક વાત કહું, મને ચમ એવું લાગી રહ્યું કે તમે મારે હંતાતા ના હો.
હમ હંતાવ ના, મફતનું ગોતી ના હંતાય એવું નહીં, પણ હું બીજા ક્ષેત્ર ગયો એટલે
હા અને તેનું બા પૈસા તો બહુ હાલવા હોય પણ ખીચામાં વાતા જ નહીં.
જીવ પાલું મારું, આ પૈસા આબાર જ નહીં.
મારા ભાઈબંધ ટીનું બા પૈસા ના લે નહીં, ટીનું બા લાવવાનો. શું યાર લગી લગી કાઢો તમે એટલા પડો ને આખું.
લાવો થોડો મોપ્યો.
ટીનું બા તમે મારા ભાઈબંધ મારા પૈસા લો ખરી તમે?
એટલે તમારા પૈસા લેવાય?
હમ મારા
તમે તો મારો ભાઈબંધ હાલે બહેને કે બહેને પી બહેને બહેને પી બહેને
ઓ ટીનુભા,
સાચી આવ્યો લે,
અલ્યા તમને હું ચે ચે નહીં ગોતતો ફર્યો.
આ બીજો મફતી આયા.
મફત ને એ મેં મેલું બટી આવતી રે બે જા.
લે લ્યો, આ મને ખબર હે હવે તમારી.
અલ્યા તું નેનું છોકરું તારા દારૂ ના પીવા, દારૂ હે તો તને અમે.
એ તો મને ખબર પડી જાય કે તમે દારૂ પીવ રહ્યા તમે.
હમ
હોવે તમે લાવજો ટીનુભા, નકા અત્યારે તમારા હારે માથા કૂટ થાય ખોટી.
એટલે આટલો બધો રીહમાં તો બોલે છે.
એટલે આ એમાં થયું થયું ખબર હે, મને વગર વોકની મારા કાકાએ મને ચેર ચોડી.
હે
આઠો મજા આવશે, હવે મજા આવશે.
એટલે આમને જ ચોરી એને હવે.
તમે ભરજો તમે.
એટલે પૂજો બના જો અરે વિશે બોલે આપણે પેલો મેઘા અંગત દુશ્મન હે ને, એટલે ઓના ચડીએ થોડોક.
હા હા ઓય અલે આ પીવા બીવા નહીં, બહેન જઈને તારા કાકા માથામાં ફોડવાની.
એટલે તમે પેલા ભરો તો ખરી,
લે લે લે, ખુશીની વાત હે આજ તો, ખુશીની.
અને ધોકો બોકો હોય તો હાલજો,
અલે આ પોઠું હાલું મોટું, પેલા પીતો ખરી,
લાવજો.
ચાલો એ ગાડી પી લે.
પીધા ભાઈ તાકાત આવે, તાકાત નહીં.
હા લ્યો,
તારામાં તાકાત હે, તાકાત આવે તારામાં જ નહીં પેલી તો.
જો મારામાં કેટલી તાકાત આવી ગઈ.
અને પેલો બાટલો ભરજો તમે.
હા પણ ભરું શું હતું બોલ, ચમ પૈસા પડે?
એટલે મને મારા કાકા ત્રણ ચાર ચોડી વગર વખની.
ચમ ચોરી?
એટલે ભાઈ ચોરાય બચારા ને આવડો છોકરાને ચોરાય
હા હા બોલ બોલ તું બોલ.
ના ચોરાય. તારે શું કરવાનું ખબર હે?
હા
જઈને તારે ભૂડમ લાકડી શોધ દેવાની.
હા અલે આમ હું હાલો હું હાલો.
પણ મારી જોડે છે લાકડી, તમે આલો તો ચોડું.
લાકડીમાં આલું તાર્યું આલું, બીજું શોધ દેવાનું અને એને માય નાખવાનો,
હા હમ
અલે ઘરું દબાવેલું ઘરું.
ગરું દબાઈ દેવાનું.
સારું, એડા બધા કાપી નાખું, પણ બધા લે આ બુડી બે બુડી બધું કાપી નાખું.
હા શું કીધું? હા એક આઈડો ના રાખીશ. લે એના પર બીજું પી
અલે પીવડાય પીવડાય મારા સાહેબને પીવડાય.
લાવ
લે પી.
મારા ભાઈ બને પીહે આજ તો.
લ્યો પેલો બાટલો ભરજો તમે.
નથી જોતી.
લો
હા,
અને ઘરનું નરિયું ને શું કે પત્ર પત્ર બધું ફોન નાખ,
મેઘાનું પગનું તળિયું.
બધું હરખાઈ મેલું સાપડું બાપડું.
અને મેઘાનું તારી તારું નરિયું બધું ફોન નાખ.
હા
હમ
લે તો પડિયાલ બાટલો
ઓવે પીતો પીતો જો મુઠે દૂધી
અલ્યા મેઘે માર્યો ચમ તારા પણ?
પૂરા તો હું જા
હે અલ્યા પૂરા ભા કે પૂરા ભા.
પૂરી હું જા
અલ્યા આ તો દારૂ ચરી ગયો હવે, ના લઈશું આને.
લે બાટ.
તમે લાવ. એ ટીનિયા
ચરી ગયો હે ને.
હે ટીનો કોણ કઈ લે તો
આટલામાં શું થાય મારે? તમે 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 ભરજો.
નહીં, પણ આટલો જાય
એટલે આટલા મારા કોઈ નહીં થાય યાર.
અલ્યા ભૂરા ભા કહેવાનો, ભૂરા ભા.
આજ મારા કાકો મારા કાકાને મારે મારવાના છે.
તો તું ટીને તમ કીધું એમ કે
આ ટીનો ભાવ ભરી ભાઈ.
અલ્યા ભાઈને લાલ દે ના ભાઈ ના આખી.
અરે આ બહેણી નહીં લઈ યાર, બહેણી કોણ પીવે?
બેહના તું બેહના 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 તારા લીધે બધું થયું હોય. આ મને ટીનીઓ કઈ ગયો આજકાલનું છોકરું.
ભરકી ટીનિયા.
અલ્યા મને પૂરીઓ કઈ ગયો.
લે લે ઉપર હેડ.
હા વાહ મૂડી કોઈ તો અસ્કરે અડધું જ ભરી તું એ.
ને તો મારો ખોય ના કઈ લે.
લાકડી લાય.
અલ્યા તને ખબર નહીં, આખા ગામમાં બધાને માથે ઘેરું.
એટલે ટીને તું ધોકો લાવજે.
એટલે પણ ટીને ટીને કર કઈ લે જાણો તું કરે.
નહીં લેવ
અલે તો બનાવાય ને.
નહીં લેવ.
આ ભૂરિયા તારા લીધે થયું હે
અલ્યા મને પૂરીઓ કઈ ગયો પેલો.
તો મને ટીનીઓ કઈ ગયો.
મેઘો મને મેઘો મારી ગયું. મારો કાકો એટલે શું હે? બધા બધા એડા પજી નાખું, બધા એડા પજી નાખું. પુષ્પા બની ગયું. હે મેઘલો મારી ગયું મને. મેઘો.
આ જોના ચેવી કરી મારી લેબુડિયા. હા, પેલા છોકરા મૂડી ખોયા ને કહું કે જા શેતર, જા શેતર જા, પણ મારો બેટો આવે તાણે આ પેલા આ ટીનિયો દારૂડિયો, આ પેલો ભૂરિયો, માતાજીની સોગરિયા હાથમાં આવે ને ના મેલું ના મેલું. તમે શું વાત કરે છે, એવું કર્યું છે.
વાવગ્રોજ વાવગ્રોજ.